રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિકાસના કામ મુદ્દે ભાજપ કોંગ્રેસ આમને સામે આવ્યા છે. ધોરાજીમાં હાલ છેલ્લા 2 વર્ષથી નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં થઈ રહેલ વિકાસના કામોમાં ભયંકર ભ્રષ્ટાચાર થતો હોવાનો શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાનો આક્ષેપ છે. ધોરાજી નગરપાલિકા દ્વારા હાલ રસ્તાઓ પર ફૂટપાથમાં પેવર બ્લોક નાખવાની કામગીરી થઈ રહી છે. પેવર બ્લોકની કામગીરી ટેન્ડરના નિયમ વિરુદ્ધ થઈ રહી હોવાનો શહેર કોંગ્રેસ પ્રમુખનો આક્ષેપ છે. કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને નેવે મૂકી પેવર બ્લોકનું કામ અને થઈ રહ્યું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે, જેવા ઘણા બધા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે.
dhoraji નગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી વહીવટદારનું શાસન છે અને હાલમાં ફૂટપાથની જે કામગીરી કરવામાં આવી રહી છે એ કામગીરી અત્યંત નબળી અને ગુણવત્તા વગરની કરવામાં આવી રહી છે. ટેન્ડરની શરતો મુજબ કામ કરવામાં આવતું નથી અને આ કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવી રહ્યા છે. આમ જોઈએ તો લોકમુખે એવી પણ ચર્ચા છે કે આગામી નગરપાલિકાની ચૂંટણીઓને લઈને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ આ કોન્ટ્રાક્ટરો પાસેથી ફંડ પણ લીધેલ છે, જેથી આ કામગીરી નબળી કરવામાં આવે છે તેવી લોકમુખે ચર્ચા પણ થઈ રહી છે.
શું કહેશો, બ્લોક સિમેન્ટ કાકરીમાં શું થઈ રહ્યું છે?
જે ફૂટપાથની કામગીરી કરવામાં આવી રહી છે એમાં બ્લોક નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવી રહ્યા છે. સિમેન્ટનો જે ઉપયોગ થવો જોઈએ એટલા પ્રમાણમાં સિમેન્ટનો ઉપયોગ થતો નથી અને કાંકરી જે વાપરવાની હોય એના ગ્રેડ પ્રમાણે કાંકરી પણ વાપરવામાં આવતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા જે ટેન્ડરની શરતો હોય એનો ભંગ કરવામાં આવી રહ્યો છે. છતાં પણ તંત્ર મૌન સેવી રહ્યું છે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઇશારે કામ થઈ રહ્યા છે.
શહેરમાં છેલ્લા 5-6 વર્ષ પહેલા ધોરાજી નગરપાલિકાનું શાસન કોંગ્રેસનું હતું અને ત્યારબાદ હાલમાં આ શાસન સરકારશ્રી દ્વારા ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસર પાસે છે અને આ છેલ્લા 2 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉપર કક્ષાએ રજૂઆત કરી અને ધારાસભ્યને સાથે રાખી અને ધોરાજીના વિકાસમાં મોટા કામ કર્યા છે. મોટા જે કાંઈ કામ બાકી હતા કોંગ્રેસના શાસનમાં એ મંજૂર કરાવી અને હાલમાં ઘણું ધોરાજીનું સારું કામ થઈ રહ્યું છે. પરંતુ ધોરાજીના શાસનમાં જે કાંઈ સારું કામ થઈ રહ્યું છે તેમાં કોંગ્રેસના મિત્રો હવનમાં હાડકા નાખી અને જે કાંઈ પણ કામ થઈ રહ્યું છે એમાં ખોટી વિગત રજૂ કરી અને કામ નબળું છે એમ કે, તો મારા મિત્રને એટલું જ કહેવાનું છે કે જે કાંઈ ખરાબ કામ, ખોટું કામ કે નબળું કામ થતું હોય તો એની સામે કાયદેસરની ઉપર રજૂઆત કરી અને પગલાં લઈ શકે છે અને તેના માટે કોર્ટમાં પણ જઈ શકે છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી આ કોંગ્રેસનું શાસન ધોરાજી નગરપાલિકામાં હતું નહીં અને તેના માટે કોંગ્રેસના મિત્રો હવડિયા મારી રહ્યા છે અને ફરી શાસન મેળવવા માટે આ બધા કરતૂત કરે છે અને સારું કામ ન થતું હોય કોન્ટ્રાક્ટર દ્વારા તો ઉપર કક્ષાએ રજૂઆત કરી અને આગળની કાર્યવાહી કરી શકે છે.